તરફ જતો મુખ્ય માર્ગ લાંબા સમયથી અત્યંત જર્જરીત હાલતમાં હોવાને કારણે સ્થાનિક નાગરિકો માં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે માર્ગ ની બિસ્માર હાલત થી સોસાયટીના રહીશોએ આખરે પોતાના વિસ્તારની બહાર ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવીને તંત્ર સમક્ષ વિરોધ પ્રદર્શિત કર્યો છે નાગરિકોએ રોડ નહીં તો વોટ નહીં સ્પષ્ટ સંદેશ મીડિયા સમક્ષ વ્યક્ત કર્યો હતો જે શહેરી વિકાસના દાવાઓ સામે એક સવાલ ઉભો કરે છે સ્થાનિક નાગરિકોના મતે આ માર્ગની સમસ્યા અંગે વારંવાર સમક્ષ રજૂઆત કરવા છતાં નિવારણ આવ્યું નથી આ મામલે નંબર પ્રમુખ રાકેશ ઠાકોરે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ ભારે નારાજગી વ્યક્ત કરી હતી સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છ છેલ્લા પચીસ વર્ષથી શાસન હોવા છતાં ગટ્ટરના ઢાંકણા જેવી પાયાની સુવિધાઓ પણ પૂરી પાડી શકાતી નથી ત્યાં રસ્તાની હાલત ક્યારે સુધારશે નાગરિકોએ ભારપૂર્વક જણાવ્યું કે જ્યાં સુધી માર્ગની સમસ્યાનું કાયમી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ભારતીય જનતા પક્ષના કાઉન્સિલરોએ મત માંગવા માટે વિસ્તારમાં આવવું નહીં સ્થાનિકોની આ જાગૃતિ ને બહિષ્કારની ધમકી એ વાતનો સંકેત આપે છે કે હવે તેઓ માત્ર પરિવર્તન ઈચ્છે છે ને પાયાની સુવિધાઓ માટે લોકપ્રતિનિધિઓને જવાબદાર ઠેરવશે આ રોષ પર્યો વિરોધ મહાનગરપાલિકાના શાસકો માટે ગંભીર ચેતવણી રૂપ છે આ પ્રભુ સ્વામી કુટીર જતો રસ્તો છે અહીંયાથી આટલા અટલાદરા જવાય છે આખા રોડ પર એટલે ખરાબ પરિસ્થિતિ છે કે આ સોસાયટીના રહીશોએ તો બોર્ડ મારી દીધું કે કોઈએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે કોઈએ આવું નહીં અહીંયા પણ તો બી તંત્રના બે માણસો અધિકારીઓ આવ્યા અને કહીને ગયા સોસાયટીમાં સમજાય કે અમે દસેરાના દિવસે અહીંયા મુહૂર્ત કરીશું અને તમારો રોડ બનાવીશું પણ ત્યાં પછી એમને રોડ બના રોડ માટે એમને ફોન કર્યા પણ કોઈ ફોન ઉઠાવતા નથી એમને ફોન બંધ કરી દીધા એટલી ખરાબ હાલત છે અત્યારે કોઈ જાય ને તો એમને કલર ડ્રેસ થઈ જાય ગમે તેઓ કપડાં પહેરી જાય તો રંગીન કપડાં થઈ જાય ડિઝાઇન જ બની જાય ચૂંટાયેલી પ્રતિનિધિઓ બી અહીંયા કોઈ જોવા નથી આવતા એમની કોઈ વાતો સાંભળતું નથી એ તદ્દન નિષ્ફળ છે અધિકારીઓને કંઈ પડી નથી જેમને જઈ પડવું રહેવું હોય તો પડી રહે જોડે જોડે ઘટાના ઢાંકના તૂટલા છે અને વિકાસની બમણા ફૂંકતી સરકાર એટલી ડેન્જર છે એ ત્રીસ વર્ષના શાસનમાં તમે ઘટાના ઢાંકાના ચાર ખૂણા સરખા નહીં કરી શકતા તમે હું વિકાસની વાતો કર્યા કરો છો એટલે તમે રોડ પરના ઘટાના ઢાંકણા પહેલાં સરકાર લેવલથી કરતા શીખો તો વિકાસની વાતો કરજો સ્થાનિક મુદ્દાઓ અમારા છે એને પહેલાં સોલ્યુશન લાવો મોટી મોટી વાતો ના કરો મોદીજીને યોગીજીની વાતો કર્યા કરો છો એ પછી કરજો પહેલાં અમારા શહેરની જે સમસ્યા છે અમારા વોર્ડની સમસ્યા છે એનું નિરાકરણ લાવો તો કંઈ તમારું લાગે વર્ગે નહીં તો આવનારી ચૂંટણીમાં એનો જવાબ તમને મળવાનો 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 જ છે આગામી સમયમાં સોસાયટીના રહીશોએ તો બોર્ડ મારી દીધું છે જોડે જોડે અમે બી એમની સાથે જઈશું અને એમની કોર્પોરેશનના અધિકારીઓને કમિશનર સાહેબને રજૂઆત કે સાહેબ તમે અમારી જોડે ચાલો કેમ કે તમારા અધિકારીઓને તો કંઈ પડી નથી તમે અમારી જોડે ચાલો અમારો રોડ જોઈ લો તમે એકવાર આવીને તમે બી કહેશો કે આ કઈ સાલ મે જીવી રહ્યા છો ઓગણીસો એસી નેવું ની સાલમે ખેતરમાં જવાના રસ્તામાં રહી રહ્યા છે એવું લાગી રહ્યું છે એવું કહેવાય કે નિંદ્રામાં છે સ્થાનિક કોર્પોરેશનને આ લોકો સોસાયટીના રહીશો ફોન કરી કરીને થાક્યા કોઈ એમનું સાંભળતું નથી એટલે એમને કંઈ સ્થાનિકોની કંઈ પડી જ નથી કેમ કે અમારે ત્યાં લાગે છે કેમ કે સ્થાનિક જે પ્રોપર ગામનો કોર્પોરેટર કોઈ હોવો ને છે જ નહીં બધા બહારના જ છે એટલે એનું મેન વસ્તુ તો આ છે કે એ લોકો સ્થાનિકોની સમસ્યા સમજી નહીં શકવાના એ બહારના છે એટલે એમને કેવું કંઈ પડી નથી ચૂંટણી આવશે વોટ લઈ લેશું મોટી મોટી વાતો કરીને પણ આ વખતે સ્થાનિક મુદ્દાઓની ચૂંટણી રહેશે એટલે આ વખતે જનતા જવાબ આપશે પરિવર્તન આવશે સો ટકા આવશે